અવ પાગવાલ કુશી એક જ નું ઇશુ થાય આ ગોળના સોના પાણ કરી જાય છે આ આપણો ફરાઈ ભાગવાલ 22 ગ્રામ ગઈ 103 લગા કે માછે ઇશુ થાય કેલિકા મરસે પરસે બોલ તો આવી કુશી આ રે આવી કે આમી સદક તો દરિખેલા એવરા આમલ કીચકતા કી સબ આબી આપણા માલઈ પડર બેર લઈ